મારે ભાઈ બંધ જાજા, અમે rangela raja. મારે ભાઈ.
ફુવાજી, આ મારો બાબલો છે ને બાબલો, એને આ બહાર ને બિહારનું બેહું બેહું થઈ રહ્યું છે, પણ શું આગું થતું નહીં.
બોલો બોલો. હા હા,
પણ હવે ચાલે પરિણામ જો
હા, એમ
આ જો કે ઓવા આ પહેરવાની વાત જોઈએ, માથામાં તો ધોળા આવી ગયો કરવાનું.
તો બાધા ચાલતી હતી પેલા
પેલા બધા થઈ સારી બોય આયા છે પેલા એની.
ઓય છો તો બે ચાર વાર આ ખાઈ જાઓ, પછી કોઈક વિચારીએ.
ઓવા એવું છે, એટલે પછી લાકડો જાય એટલે યાર શું કરવાનું?
હા, બોલો
બાપજી, હવે કોક જોવાની યાર.
બોલો બોલો, હું જોવું છે કયો?
પહેરવાનું શું કે યાર?
પહેરવું છે
ઓવા ફેન ચાલી જાય યાર.
કાંઈ થઈ છે એમ?
ઓવા
કશો તો પ્રભુ મામ જોઈ લઉં, બરોબર.
હા, જોઈ લેજો.
મહાદેવ હર મહાદેવ હર.
જોઈ વણે જેવું વળી મને તો વળી હગું કઈ નાખીએ.
ના ના, ચોક તો દુનિયા મિયા લાગ ઉંમર લાગ ડોશી હશે. જોઈ લઈએ જોઈ લઈએ, હાલો બાર હો.
અને આ બાજી તો જીધું શીખી છે આ તો.
જે છે ચાલશે,
લાવીએ લાવીએ લાવીએ.
ચાલ, સારું, કશું વાંધો
પણ પહેરાવણ કરો બાપા.
મહાદેવ હર મહાદેવ હર.
નહીં, બે રે શાંતિ બે રે.
એ આ દોઢની કલમ આવે તો કોક કહું, બરોબર.
હે, સારું સારું સારું, કશું વાંધો નહીં.
પેલો વધાવો છે, બરોબર.
વધાવો સર?
હા,
હા, તો વધારે થા.
તો વધારો
એ દોઢની કલમ છે, બરોબર.
અરે વધારો તો ડેરિંગ થઈ ગયો.
હું તમને એક પોણી મંત્રી આલું, તમારા બાવન વાળા બાબલા પૈ દો.
હા હા,
ત્રણ વાર ચડે હગું ના આવે તો મારું તો માતા રે. હા
અરે આ તારી જો હોબળી હોબળી કા
ભાઈ,
વાપર્યું.
કોઈ તારે તઈ માટે બાયડી આવી જા, કાળી
હારું,
તમાર મજા.
દોડીએ મળશે ખરી તને હો.
હા,
કાળી ધોળી ગમે તે રૂપ વાળી પણ કલર વાળી લાવ્યો ખરી, બરોબર.
હા, કશું વાંધો નહીં.
એ કમાન મજા.
સારું.
અલે આવ કરી છે લે બધા.
આવો
આજે આ મારા છોકરા હગું થતું નહીં એટલે જોવરાવા આવે તો મારા તાણ
અલે આમ થોડો કા જોવરાય હકો થઈ જતો હ.
તારે શું કરવાનું યાર?
એ તો મહેમાન આન ઘેર બોલે ચા પાણી કરવું પડે, તાના હકું થાય.
પણ મહેમાન ચોથી યાર પણ ઉપરથી કયો
ઉપર સીધે
ચોય સંબંધ ચોય હારો રાગ રાખ્યો તારો મહેમાન જોવા આવે કે
તમે જતા રહ્યો. તમે તો કાયમ ભોગો જ મારો છો,
અમે તો ભાઈ તમારે નડતા નડતા જ હોય છીએ.
ભાઈ?
ભોગો જ મારો કાયમ, તો ભોગો જ મારો છો.
આ તો આ તમારું શું થાય?
આયા કુટુંબની છે યાર.
આ રિષભ બળી મને કાવેતું કરી તમારા છોકરા ઉપર.
અલે આવી રીતના ઓને હગો કરાયો હોય તો બધા જોરે જોરે બધા ગામમાં ઓઢા પર છે, બધા પહેણી ગયા હોત.
અરે મારા, અરે હું વાત કરું દયા,
કોને?
એ પહેણી દીજો તાને તો.
અરે માથા દોડવા ગયો.